અમારા વિડિયો જોવો તો ખબર પડે કોમેડી શાને કહેવાય.
Jay shree Ram ગાઈસ, આજનો આપણો નવો બ્લોગ અને આપણા આવી ગયેલા ભયા જોડે અને ભયો પાડે હ બે લે પાલો. ભાઈ તાર કશું કેવું?
અમારે હિતુભાઈ સપોર્ટ ફૂલ કરજો યાર.
કાલથી મારા ઘર દોડવા આવી જજે, પોલીસમાં ફોર્મ ભરી હે. તું આર્મીમાં લાજી છે ને પોલીસમાં લાજી છે. તો તમે જોઈ લો અમારું આગળનું ને આગળ આજે બ્લોગ થોડોક મોટો રહેવાનો એટલે આગળ જોતા રહેજો. કાકાજી કે નાટા રંગી વાળા બંકા મળી ગયા ગટ્ટે ડોન.
જો ભાઈ ગોળો થઈ ગયો પ્રેમમાં જો હે.
આ કોણ મળી? દીપો ડોન જાને મળી ગયો.
આજે જ આવે.
હમણાં ના થોડ થોડ આલી
ભિખારી આવ્યો વાત ભિખારી આવ્યો અટકાવ ચાલે જો.
પેલો પેલો તો બતાય, પેલો તો બતાય.
આ એક માં બીજો ભિખારી હે.
થોડો થોડો ચાલી કાઢી મેળવડો અમને.
ભિખારી હે. સાવ જો આપી એમ ભિખારી આવ્યો. અરે કઈ નો હે દસ રૂપિયા આલી સાબી ભિખારી કિલો જણા ભિખારી.
આગળ જાય બીજા બંકાવાની ગાડી. અમે પાછળ આટલા બે જણા અને પેલી આઈજી ફોન લાયા ભાઈ, ફૂલ બ્લોગ આવશે પહોંચવા. ફૂલ બાકાજી બોલાવી દીધી આ તો ગાડી કાકો. અમે આવી ગયા છે દેવ ચોકડી ગાઈસ.
मैं ऐसा बोलना चाहता हूँ, मेरा एक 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 ही दिन में हम लोग में जाने का सीधा।
જલ્દી રે મસાલો તો ખાવા દે. પણ મસાલો તો જીંગે જા દે આઈ ગયા
લાખ કરી બે હે ને તો દાડે સો ટકા મરી જવાનો હું, પાછો આવવાનો નહીં, લાશે નહીં મળવાની મારી.
समझ रहे हो? समझ रहे हो आप? समझ।
ના પડે.
દેખાય ના ના દેખાતો તો ઉપર ઝૂમ કરું. જોઈ લો ફૂલન આપણે જરૂર જ ના પડે, ફૂલ ગાડી પેટ્રોલ. હડો મળે ગાઈસ, આપણે પહોંચી ગયા છે તાણા સાવલી. ગાઈસ આપણે પહોંચી ગયા છે તાણા સાવલી, જોઈ લેજો ગાઈસ. મળે સીધા મંદિરે જઈ. બોલી પડે
જો આ મોડું અમે જોયું હે, હું કઈ જવાનું હે તો લુખવાનું જોયું લે.
કઈ જવાનું તો કોણ લે.
આ કરે આ પાછળના ત્રણ ત્રણ રોડની પેટ સારા કરવા મોડે અહીં મંદિરે જવાનું. તો ગાઈસ, અહીં છે આપણા રોમાપીરનું મંદિર. બંકાઓ પછી છે મંદિરે. અરે રોમાપીરનું મંદિર ગાઈસ, આ રોમાપીરનું મંદિર છે અને પાછળ વાળું એ રોમાપીરનું જ મંદિર.
આ તારા બંકાઓ મેલેલા ને.
ગાઈસ, એવા પણ માણસો જોઈ લેજો આપણે.
બંકા છે, બે જા બે જા, વજન લાગે, ફૂલ વજન લાગે.
ના, હવે હું તાર કોરાવે નહીં છોડ, કોરો નહીં છોડ્યો.
ભગવાન ખુરશી ના કર્યા.
ના, ખુરશી નહીં જોતી રાહ લે.
જો ભાઈ,
અહીં
ઓય, કોણ જીવ લેનારા બધા ડમરાજ. આય રે યમરાજ, આય રે
આ એમ પોતે
અમરાજ.
બંધ. આ પાછલી પરજા, પાછલી પેઢી ખરાબ હે મતલબમાં.
યમદૂત. અરે યમરાજ ને આપા યમદૂત.
આ આ પેઢી ખરાબ હે, એક આવો ખરાબ હે મેન.
આપણે જોવા જઈએ તો જણાઈ જઈએ છે આ બધા બંકાઓ જોવા જાય તો જણાઈ જ જાય અને હું કરવા જણાઈ જાય તો મને બતાવી દેજો.
તમે જરી
અમારા દોરા ગઠ્ઠેની સુધરા બધા સુધરી જાય.
અગરી ગયા કે અગરી અગરી
આ ગઈ ગયા ગાઈસ, અમારે આ ગેંગ જ એવી ને કે હું કહું. તો ગાઈસ, આ છે આપણા આ બધા બંકા જોઈ લેજો.
ગયા છે, ફૂલ ફેમસ છે.
આ ભયા એ નજર કયો ભયાની.
અલે
ગાઈસ, રોમાપીરના દર્શન કરાવું.
આરતી ઉતરાલી.
ગાઈસ, રોમાપીરના દર્શન કરી લેજો. એક મંદિર આવી રહ્યું રોમાપીરનું અને એક પેલું ના સુરવીર ભાથીજીનું છે ગાઈસ મંદિર. પેલું છે રોમાપીરનું, બાર બીજનો ધણી. અને આ છે આપણી નાગીનો ઓટો. મળે આગળ જઈને. Jay shree Ram. गाइस, ये लोग सुधरने वालों में से नहीं है, ये तीन तीन कमीने गाइस, देख सकते हो।
ફૂલ ફૂલ બાકા ચીકી ચાલુ છે.
फूल बाका जी की चालू अब
જય માતાજી મિત્રો, હું તમારો ગટ્ટે ફાયર આવો હિતુ.
ગાઈસ, નો ઓટો જતી રહી.
ફરી આવે.
Jay shree Ram ગાઈસ, મળે બીજા બ્લોગમાં. આજનો આ અમારો કોમેડી સફર જોઈ લીધો નહીં ઘટા,
હા, આજે બહુ ફર્યા અને જીલા મોજ બહુ કરી અને ઘેર આવી જઈએ.
મોજ ઘણી કરી.
કાલે બીજો બ્લોગ આવી જાવ, જુઓ જોજો.
કાલનો નવો બ્લોગ આવી જશે, કદાચ કઈ આવી જ જશે.
હા,
અને આજનો બ્લોગ આટલો, મળે બીજા બીજા બ્લોગમાં.
જય માતાજી.
જય માતાજી, Jay shree Ram.